સરહદ પર આતંકવાદીઓ દ્વારા ભારતની શાંતિને ડહોળવા માટે સરહદી વિસ્તારમાં નાપાક હરકતો કર્યા વગર રહેતા નથી. ત્યારે તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી લક્ઝરી બસમાં જઈ રહેલા શ્રદ્ધાળુઓ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેના કારણે બસ ડ્રાઈવર દ્વારા બસ અનબેલેન્સ થવાના કારણે બસ ઊંડી ખાઈમાં ખાબકી અને શ્રદ્ધાળુઓના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે સમગ્ર આતંકી પ્રવૃત્તિઓનો હાલ દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા મોડાસા તાલુકા ચાર રસ્તા ખાતે આતંકવાદીઓના પૂતળા બનાવીને પૂતળા દહન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સૂત્રોચ્ચાર પણ કરાયા હતા. જે બાદ મોટી સંખ્યામાં કાર્યકરો દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને સંબોધિત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આતંકી ઘટનાનો કડકમાં કડક જવાબ આપવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
શ્રી રામ. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજે કાશ્મીરમાં જે જમ્મુ કાશ્મીરમાં ઘટના ઘટી, જે ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી માર મરાયા, જે પાકિસ્તાન આતંકીઓ દ્વારા હિન્દુ ધાર્મિક હિન્દુઓને ગોળીઓથી મારાયા, એ અનુસંધાને આજે મોડાસા નગરમાં, અરવલ્લી જિલ્લામાં એ રાષ્ટ્રપતિ ને આજે સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદન આવેદન પત્ર પાઠવવામાં આવ્યું છે અને મોડાસા નગરના ચાર રસ્તા ઉપર આતંકીનું પૂતળું દહન કરવામાં આવ્યું છે. જય શ્રી રામ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.